કુકમા ગામ નજીક બોરવેલ દુર્ઘટનામાં 18 વર્ષીય યુવકનો કરુણ અંત. કુકમા ગામ નજીક બનેલી બોરવેલ દુર્ઘટનામાં 18 વર્ષીય યુવકનું કરુણ મૃત્યુ થયું છે. ઝારખંડનો રહેવાસી યુવક વાડી વિસ્તારના બોરવેલમાં પડી ગયો હોવાની માહિતી મળતા તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર ઘટના બાદ ફાયર બ્રિગેડ, પોલીસ, આર્મી ટીમો તેમજ સ્થાનિક લોકો એકત્રિત થઈ ગયા હતા. તમામ સિસ્ટમો દ્વારા સતત 9 કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવ્યું, પરંતુ દુર્ભાગ્યે યુવકને જીવતો બચાવી શકાયો ન હતો. વહેલી સવારે લગભગ 4 વાગે બોરવેલમાંથી યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી પોલીસ દ્વારા ઘટનાની વધુ તપાસ હાથ ધરાઈ છે. Report by Hitesh Joshi, Bhuj.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 9998526368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.